જઈએ ત્યાં.
જે છે એ રીતે અમે કરીશું.
વિક્રમભાઈ, સરકારનું એવું કહેવું છે કે ખાલી લોક કલાકારને બોલાવે તો જો ફિલ્મ કલાકાર બોલાવે તો સો દોઢસો થી વધુ કલાકારો થઈ જાય અને પછી વ્યવસ્થા કરવામાં અને બધી તકલીફો થાય, તો આ વિશે તમારું
અરે ઓકે, હા હા, ઓકે, ચલો, બરાબર બરાબર. એટલે મેં મેં એક મિનિટ એક મિનિટ, તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી હું.
તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યારે?
કલાકારો દરેક સમાજના કલાકાર મારા સમર્થનમાં છે ને તમને બધાને ખબર પણ છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ લે મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઊભો કરવા માટે આખું તમે આજે સ્ટેન્ડ લીધું અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારું શું કહેવું?
હા હા હા, જો આ ખેંચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર? રામદેવપીરનો ખેંચ છે. અને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો બે હજાર સાતમાં મોદી સાહેબે મને સ્પીચને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું છે, તો તારે જોડાવું છે? તે વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઇનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે, જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે બે હજાર સાતની વાત કરું છું, અત્યારે કેટલો પચીસ છે અત્યારે, બરાબર? તો અત્યાર સુધી મેં રાજકારણ માટે, રાજકારણમાં જોડાવા માટે કે ભાઈ રાજકીય આ કંઈ પેલું એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને, એના માટે જ કર્યું છે.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમારા સંપર્ક કે કઈ કર્યું હતું આ જે આ વિવાદ?
અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે, અમારા નવગણજી છે, અમારા ભૂપતજી છે, ઘણા બધા અમારા શેઠા છે, મારા ભાઈ હર્ષદ છે, ઘણા બધા કલા બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકોએ મને વાત કરી.
વિક્રમભાઈ, હવે હવે જવાના ખરી?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
હવે બોલાવશે તો જશો ખરી તમે ત્યાં વિધાનસભા માટે?
અરે તો કીધું મેં, હવે સમાજ જે કહે છે, સમાજ જે નિર્ણય લે છે, કેમ કે મેં મારા માટે નહોતું કર્યું, મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું, તો એ લોકો જે કહે છે એમ હું કરીશ.
વિક્રમભાઈ, તમારી
હવે વિક્રમભાઈ, રાજકારણમાં જોડાવાના છો હવે
રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું, એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
તો ક્યારે?
વિક્રમભાઈ, થોડી હજી સ્પષ્ટતા કરો ને, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી.
હા ના, ગોળ પર જવાબ જ ચોખ્ખો જ જવાબ છે.
બે વસ્તુ હું તમને એક એ કહું, એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા ને, એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા.
હા હા, હમ
હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ.
એવું ક્યારે કીધું?
તમે તમે કીધું તમે કીધું
એ મેં કીધું નથી. મેં મારી વાત સાંભળો,
અલ્પેશભાઈએ મને એવું કીધું કે
મેં.
કલાકારો લઈને તમે આવો.
સરકાર સાથે સમાધાન કે નહીં? લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
અરે ના, અરે અરે હું લડવા વાળો માણસ ક્યાં છું ભાઈ?
નહીં નહીં, સ્પષ્ટતા કરો એમ.
ભાઈ હું સામાન્ય કલાકાર છું ભાઈ, લડવા વાળો માણસ નથી.
હા
ને આખી મીડિયાના બધાને બધાને ખબર છે કે વિક્રમ ઠાકોર કેવો માણસ, બરાબર? હું રાજકીય માણસ નથી, રાજકારણ મને આવડતું પણ નથી.
હા, તો સરકાર બોલાવશે, સમાધાન કરી લેશે.
સરકાર બોલાવશે સમાધાન, સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એમ કરીશ.
અરે વિક્રમભાઈ, સમાજે તમને એવું નહોતું કીધું તમે વિડીયો બનાવો.
હા હા હા, પણ સમાજ
તમે પાંચ બે આગેવાનો કીધું તમે વિડીયો બનાવો.
ના ના, કીધું તું યાર, સમાજે જ કીધું.
સમાજના બધા બરાબર.
એમને બોલવા દો, તમે ના બોલો.
હા, અરે અરે સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા મારા ચાહકો, ઘણા બધા ચાહકોએ મને કીધું કે વિક્રમભાઈ આટલું બધું આ સંમેલનો થતા હોય છે, સરકારના સંમેલનો થતા છે, એમાં તમે નથી હોતા.
હમ
પછી આજે જ્યારે આ બધું થયું વિધાનસભામાં તમે આ બધા કલાકારોનું સ્વાગત કર્યું, એમાં બી તમે નથી, તો શું કારણ શું છે એમ? ને ચલો તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાવતા તો એમની મરજીની વસ્તુ હશે, હું એમને નહીં ગમતો હોય. લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમને હું સુપરસ્ટાર નહીં લાગતો હોય. એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એનું ક્યાં વેલ્યુ હોય? એ લોકો એવું માનતા છે કદાચ.
હમ એટલે તમને ન બોલાય એટલે નારાજગી.
હા, મને નહીં, અત્યાર સુધી હું અત્યાર સુધી બોલ્યો નતો.
તો એક એક એમને બોલવા દો ને ભાઈ.
જો એક એક મિનિટ, ના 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 ના
ભાઈ એમને ભાઈ એમને બોલવા દો ને યાર.
લાઈવ ચાલુ, લાઈવ છે ભાઈ, લાઈવ.
મેં કીધું મેં કીધું જો અત્યાર અત્યાર સુધી અત્યાર સુધી એવું કોઈ કાર્યક્રમ કેવું હોય કે મને બોલાવ્યો નથી, બરાબર? ઘણી બધી એવી પિક્ચર છે મારી, એક એક્ઝામ્પલ આપું તમને. અત્યારે એટલે કહું છું, પહેલાં એ જે વખતે જે થયું તે વખતે હું નહોતો બોલ્યો, કેમ કે મારો પર્સનલ વાત હતી, પણ અત્યારે એટલા માટે કહું છું કે ખેડૂત એક રક્ષક પિક્ચર તમે લોકોએ જોઈએ છે, બરાબર? જોઈ છે બધાએ? હા. તો એ પિક્ચર જ્યારે સરકારી એવોર્ડ મળવાના હતા ત્યારે પિક્ચર અમે ત્યાં આપી હતી સરકારમાં. ત્યારે ઘણી બધી પિક્ચરો સારી સારી પિક્ચરનો એવોર્ડો મળ્યા, બધી સારી વસ્તુ કહેવાય. પણ ખેડૂત એક રક્ષક એવી પિક્ચર હતી જે પિક્ચર બહુ સરસ બની હતી. અને અને અંદર અમે મેસેજ પણ મૂક્યો હતો કે ભાઈ ખેડૂતો માટે સરકાર શું શું કરે, કે કેવા કેવા લાભ આપે છે, એવો મેસેજ પણ મૂક્યો હતો. સાથે અંદર સુંદર મજાના સોંગ એ
લાઈફ में एंटरटेनमेंट और मजा चाहिए? जुप्पी पर लूडो खेलोगे तो मिलेगा धमाकेदार एंटरटेनमेंट और जीतने का मौका सिर्फ ढाई मिनट के छोटे गेम में। अरे ऐसा सिर्फ मैं नहीं कह रहा, पूरे दस करोड़ से ज्यादा लोग बोल रहे हैं। बाय गॉड बचपन वाले दिन याद आ गए और यहाँ पर जीतना भी बहुत आसान है।
એક્શન હતી. તમે જો ગુજરાતી પિક્ચરમાં એક્શન સારી હોય છે, પણ અમારા અમારા પિક્ચરમાં એક્શન બીજા પિક્ચર કરતાં થોડી વધારે સારી હોય છે. તો એક એક કેટેગરીમાં ખેડૂત એક રક્ષકને ક્યાંય પણ એક પણ એવોર્ડ ના મળે, એનું કારણ એ સરકાર મને જવાબ આપે. એમાં બી આ મીડિયેટરો છે બધા વચ્ચેવાળા. હા, સીએમ સાહેબને તો ખબર નહીં હોય,
વિક્રમભાઈ, એક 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 સ્પષ્ટતા, વિક્રમભાઈ એક
વિક્રમભાઈ,
સીએમ સાહેબને ખબર નહીં હોય એમ કહું છું હું.
સ્પષ્ટતા કર દો. વિક્રમભાઈ એક સ્પષ્ટતા કર દો
વિક્રમભાઈ, આ ક્યાંક ને ક્યાંક
હા,
કે સરકારથી નારાજગી કે જે મીડિયેટર જેના થ્રુ કલાકારો ગયા હતા એનાથી નારાજગી?
મીડિયેટરથી નારાજગી એટલા માટે સરકારને ખાલી હું વિનંતી કરું છું કે એવા મીડિયેટર ના રાખો કે તમને આગળ જતા તમને નુકસાન થાય.
હા,
બસ સો વાતની.
કોણ મીડિયેટર કોણ હતું?
જે બી
મીડિયેટર કોણ છે?
ના
હોય, જે બી હોય
નહીં નહીં, એટલા માટે
ના, તમને ખબર નામ કોને?
ને જો
વિક્રમભાઈ, એટલા માટે એટલા માટે કે આજે તમે
મનુ મનુ મનુભાઈ રબારી થ્રુ ગયા હતા?
જો એક વસ્તુ, ઇન્વિટેશનની મને ખબર media media through media through મને ખબર પડી કે શંકરભાઈએ ઇન્વિટેશન આપી દીધું, એટલી મને ખબર છે.
આજે એક હું કહું કહું આજે તમે
બીજા કોઈ કાંઈ બી મીડિયા હતા એ બધા તમને ખબર, તમે કોને?
નહીં નહીં તમે કહો છો એટલા માટે કે આજે તમે તો ખુલીને આવ્યા છો કે ભાઈ
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
હા,
સમાજ સાથે આવું છે. આવા કેટલાય લોકો હશે કે મીડિયેટરથી પીડાતા હશે, મીડિયેટરથી ન્યાય નહીં મળતો હોય, તો કમસે કમ બાકીના લોકોને પણ ખબર પડે કે મીડિયા આ મીડિયેટર છે ને આ પ્રકારનું કામ કરે છે, એવું કોણ છે?
અરે હું એમ તો કહું છું, મેં કદી પણ એ વિષય ઉપર ધ્યાન આપ્યું જ નથી, કારણ કે ફક્ત મારા ઉપર થતું હતું એટલે મેં કોણ છે કોણ નહીં મેં કશું ધ્યાન નહોતું આપ્યું. આ તો આ ખાલી એટલી આ મને તમારા દ્વારા જ ખબર પડી કે ભાઈ શંકરભાઈ એમને ઇન્વિટેશન આપી દીધું કલાકારોને, બસ એટલી ખબર છે મને.
વિક્રમભાઈ, વિક્રમભાઈ, કંઈક એવી બી ચર્ચા છે કે ભાઈ જે શંકર ચૌધરી અને ગેનીબેનની જે રાજકીય વર્ચસ્વની લડાઈ છે અને એને કારણે આખો આ મુદ્દો ઊભો થયો છે, એવું કઈ છે?
હા, ના ના ના, અરે શંકરભાઈ ક્યાંથી લડે છે જ્ઞાનીબેનની તો ખબર છે, હમણાં અત્યારે સાંસદ છે, બરાબર. તો એમનું મેં કીધું ને, એમાં રાજકારણમાં આવતું જ નથી, મેં રાજકારણ માટે કશું કર્યું જ નથી આ વસ્તુ.
નહીં, ભૂતકાળમાં વિક્રમભાઈ આપ પણ કેટલાક ભાજપના કે કોંગ્રેસના રાજકીય ધારાસભ્યો કે નેતાઓ હોય, ચૂંટણી દરમિયાન તમે એના પ્રચારમાં પણ જતા હતા, ડાયરો પણ કરતા હતા, લોકગીત પણ કરતા હતા, નામ નથી બોલવું પણ જાહેરમાં કરતા હતા, પરંતુ હવે આપણે અંતર કરી દીધું છે સમગ્ર.
હમ ના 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 ના, બતાવો એક મિનિટ. હા હા, ના ના ના, એ તમે કહું, ના ના ના, એવું નથી. મારે ખાલી ભૂતકાળમાં એટલે બહુ ટાઈમ પહેલાં કદાચ એવું થયું છે કે ઠાકોર સમાજનો કોઈ નેતા ઉભો રહ્યો છે, તો મેં કદાચ એ વખતે કર્યું છે, જ્યારે મારે ખાલી શંભુજી બહુ ટાઈમ પહેલાં ઉભા રહ્યા હતા ત્યારે એમના માટે મેં પ્રચાર કરેલો. એવી પ્રચાર એટલા માટે જ કર્યું કે મારા ઠાકોર સમાજના કોંગ્રેસના હતા ભાજપના એનાથી મારે કોઈ લેવા દેવા નહોતું. ઠાકોર સમાજના એક નેતા હતા, એમના માટે મેં કદાચ ભૂતકાળમાં કર્યું છે.
અલ્પેશજી છે, ધવલસિંહ છે, તમારા સમાજના ઘણા નેતાઓ અત્યારે છે, ભાજપમાંથી છે, એમાંથી કોઈ ખુલીને નથી આવ્યું કે ભાઈ બોલાવવા જોઈએ અમારા સમાજના લોકોને?
હા હા
એવું સૌરાષ્ટ્રના કલાકારોમાં સૌરાષ્ટ્રના બધા ધારાસભ્યો બોલતા હતા, તો તમારા સમાજના ધારાસભ્યો કેમ ના બોલ્યા?
હા, હું એમ જ કહું છું. હા, એ તો તમારા મીડિયા દ્વારા જ એમને કહું છું કે ભાઈ અલ્પેશભાઈ, મેં હમણાં પણ વાત કરી હતી, મેં હર્ષદને વાત કરી હતી, હર્ષદ તું અલ્પેશભાઈને કહે છે કે ભાઈ સમાજના માટે તમારે આટલું તો બોલવું જોઈએ તમારે, બરાબર, કે ભાઈ અમારા જેવા કલાકારોને ન્યાય ન્યાય મારા મને નથી મળતો, મારા બીજા કલાકારોને તો ક્યાંથી મળવાનો? તો એના માટે તમારે, તમે છો ભાજપમાં છો, તમે સરકારમાં છો, તો ઠાકોર સમાજના જે નેતાઓ જે છે એમને પણ ખરેખર આમાં રજૂઆત કરવી જોઈએ સરકારને.
વિક્રમભાઈ, વિધાનસભા વિક્રમભાઈ, વિધાનસભા જે છે સાત કરોડની જનતાની છે, કોઈની.
શું કરવાના? હા.
તો સરકારને કદાચ હું સુપરસ્ટાર નહીં લાગતો હોઉં તેવું કહેવું વિક્રમ ઠાકોરનું સામે આવ્યું છે. મીડિયા સાથે વાતચીતમાં અનેક વાત પર ચર્ચા કરી. મારો સમાજ જે કહેશે એ હું કરીશ તેવું વિક્રમ ઠાકોરનું કહેવું છે. હું રાજકારણમાં નથી જોડાવાનું.